હેલો ફ્રેન્ડ્સ, આવતીકાલે લેવાયેલ રેવન્યુ તલાટીનું પેપર સોલ્યુશન કરીશું, જેમાં વિજ્ઞાન ટેકનોલોજીના અલગ ક્વેશ્ચનને આપણે તારવીશું. ટોટલ ઓગણીસ ક્વેશ્ચન પૂછાયા હતા વિજ્ઞાન ટેકનોલોજીના, જેમાંથી મિત્રો તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અલગ અલગ વિષય વાઇઝ આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન જોઈશું. પ્રોટીનનું પાચન થઈ કયો સરળ પદાર્થ બને છે? તેમાં સાચો જવાબ આવશે એમિનો એસિડ. નીચેના પૈકી કોણ થર્મોમીટરના શોધક છે? ગેલેલિયો. ખાલી જગ્યાએ પ્રથમ ભારતીય સેટેલાઇટ આર્યભટ્ટના નિર્માણ અને પ્રક્ષેપણ માટેનો પ્રોજેક્ટ શરૂ કર્યો? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ આવશે. પછી મિત્રો, ખાલી જગ્યા જમીનથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ આકાશ. નીચેના પૈકી કયું ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર છે? તો અપ્સરા. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસ ખાલી જગ્યા દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો એચએએલ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. પછી ફ્રેન્ડ્સ, માનવને અવકાશમાં મોકલવાના ભારતના મહત્વાકાંક્ષી મિશનનું નામ શું છે? ગગનયાન. પછી ફ્રેન્ડ્સ, વિમાનની પાંખોની કાર્યપદ્ધતિ બાબતે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? તેમાં વિમાનની પાંખો બર્નોલીના સિદ્ધાંતને અનુસરે છે અને વિમાનની પાંખો ન્યૂટનના ગતિના ત્રીજા નિયમને અનુસરે. એટલે મિત્રો, બંને બંને જવાબ સાચા છે, બી અને સી. જે રિએક્ટર વપરાશના ઈંધણ કરતાં વધુ ઈંધણ ઉત્પન્ન કરે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો બ્રીડર રિએક્ટર. પછી ફ્રેન્ડ્સ, સંરક્ષણ દળોના અને વિકાસ સંગઠન એટલે ડીઆરડીઓએ એસયુ થર્ટી એમકેઆઈ એરક્રાફ્ટ માટે લાંબી પહોંચ મર્યાદાના ગ્લાઇડ બોમ્બ ખાલી જગ્યાના રિલીઝ પરીક્ષણો સફળતાપૂર્વક હાથ ધર્યા? તો ગૌરવ. પછી ફ્રેન્ડ્સ, સાગરિકા મિસાઇલ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તેમાં ફક્ત એક અને ત્રણ વિધાન સાચું છે, જે કે પંદર નામે પણ ઓળખવામાં આવે છે અને તે સબમરીન લોન્ચ વ્હીકલ મિસાઇલ છે. પછી ફ્રેન્ડ્સ, ખાલી જગ્યા એ સંસ્થાઓ દ્વારા ડિજિટલ માધ્યમથી જારી કરાયેલા શૈક્ષણિક પ્રમાણપત્રો માટેનું ડિજિટલ સ્ટોર હાઉસ છે? તો એનએડી. ખાલી જગ્યા એ ઈ કોમર્સનો એક પ્રકાર છે જેમાં કંપની અને ગ્રાહકનો સમાવેશ થાય છે? તો B to C. Next question friend, નીચેના પૈકી કયા સાયબર સુરક્ષાના પ્રકાર છે? તો ક્લાઉડ સુરક્ષા, નેટવર્ક સુરક્ષા, એપ્લિકેશન સુરક્ષા, તમામે તમામ આવશે મિત્રો. પછી ફ્રેન્ડ્સ, હાલ ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે ઇસરોના અધ્યક્ષ તરીકે કોણ કાર્યરત છે? તો વી નારાયણ. પછી ફ્રેન્ડ્સ, ખાલી જગ્યા વર્ષ સુધીમાં પાંચસો ગીગાવોટ બિન અશ્મિભૂત ઇંધણ આધારિત ઉર્જા ક્ષમતા હાંસલ કરવાની પ્રતિબદ્ધતા સાથે ભારત સ્વચ્છ ઉર્જામાં વૈશ્વિક નેતા તરીકે ઉભરી રહ્યું છે? તો ફ્રેન્ડ્સ, વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં. પછી ફ્રેન્ડ્સ, જોઈએ તો ભારતના સંરક્ષણ મંત્રાલયે ટી બોતેર ટેન્ક માટે એક હજાર એચપી એન્જિનોની ખરીદી માટે બસો અડતાલીસ મિલિયનના સોદા પર ખાલી જગ્યા સાથે કરાર કર્યો, તો રશિયા આવશે. તો thank you friends. અને એક છેલ્લો ક્વેશ્ચન કરંટ અફેર્સનો, તાજેતરમાં ખાલી જગ્યા અને ભારતીય નૌકાદળે સ્વદેશી રીતે વિકસિત vertical launched short range surface to air મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કર્યું? તો મિત્રો, એ ડીઆરડીઓ, સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન. જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. આપણે પરીક્ષામાં જે અલગ અલગ વિષયના ક્વેશ્ચન પૂછાય તમામ અલગ અલગ વિષયોને તારવીને સોલ્યુશન કરાવીશું. Thank you friends.